જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સમર્પણ ભાવ. એક વખત ગુરુ નાનક પોતાના શિષ્યો સાથે જઈ રહ્યા હતા. રસ્તાની અંદર એક ગંદા પાણીનું નાળું આવે છે. દુર્ગંધ મારતું હતું અને ગુરુ નાનક ત્યાંથી પસાર થાય છે. તેના હાથની અંદર એક પ્યાલો હતો અને એ હાથમાંથી એ પ્યાલો છૂટી જાય છે અને પેલા નાળાની અંદર પડી જાય છે. ગુરુ નાનક પોતાના શિષ્યો સામે જુએ છે અને કહે છે કે જાઓ, તેમને લઈ આવો. આથી શિષ્યો દોડવા લાગે છે. ગુરુ નાનક વિચારે છે કે આ ગયા ક્યાં? એ તો સફાઈ કર્મચારીની શોધમાં નીકળી જાય છે. તેમાં શિષ્યોની અંદર એક શિષ્ય હતો જેનું નામ લાહિણા હતું. એ લાહિણા ત્યાં ઊભો રહ્યો અને તરત એ નાળાની અંદર ઉતરી ગયો. નાળાની અંદર જોયું પણ લોટો અને પેલો ખૂબ ઊંડો જતો રહ્યો એવું લાગતું હતું. આથી એ પોતાના કપડાં સાથે જ પોતાનો હાથ એ ગંદા પાણીની અંદર જવા દે છે અને ખૂબ ઊંડે સુધી એ નાળાની અંદર હાથ ફેરવે છે. ઘણી મહેનતને આ કારણે એ પેલો તેમને જડી જાય છે અને એ પેલો બહાર લઈને આવે છે. ત્યારે એમના આખા કપડાં ગંદા હતા અને દુર્ગંધ મારતા હતા. એ સમયે પેલા શિષ્યો જે દોડીને ગયા હતા એ સફાઈ કર્મચારીઓને લઈને આવે છે અને ગુરુ નાનકને કહે છે, ગુરુજી, જુઓ, અમે સફાઈ કામદાર લઈ આવ્યા છીએ, એ હમણાં તમારો પેલો કાઢી દેશે. ત્યારે ગુરુ નાનકે તેમને કહ્યું, હવે એની કંઈ જરૂર નથી, મારો પેલો મને મળી ગયો છે. તમે તમારા કર્તવ્ય કર્મને પૂજા ન માની અને દોડવા લાગ્યા. એ પણ માણસ જ છે, સફાઈ કર્મચારી છે, એ પણ અંદરથી પેલો લાવવાના જ છે, એ કાર્ય કરવાના જ છે. તો તમે કાર્ય કેમ ન કરી શક્યા? અહીં મને પણ એવું લાગે છે કદાચ હું પણ મારા શિષ્યોને સાચું શિક્ષણ આપી ન શક્યો હોય. ખરેખર તો આપણું કર્તવ્ય એ આપણી પહેલા પહેલી પૂજા છે અને એ જ પ્રમાણે આપણે કરવું જોઈએ. બધા જ શિષ્યોના મુખ નીચે પડી ગયા. એક જ શિષ્ય જે ઊંચું મોઢું રાખીને ઊભો હતો એ લાહિણા હતો અને આગળ જતા એ ખૂબ સારો અને આજ્ઞાકારી શિષ્ય બન્યો અને હંમેશને માટે ગુરુ નાનક સાથે અને તેમના વિચારો કર્તવ્ય સમર્પણ ભાવથી કરતો રહ્યો અને આગળ જતા પણ તેમને સમાજ સેવાનું સુંદર મજાનું કામ કર્યું હોય. આપણે અંગ્રેજીમાં કહીએ છીએ ને, વર્ક is worship, એટલે આપણે કોઈ પણ કર્મ આપણા કાર્યને આપણે પૂજા માનતા હોઈએ છીએ અને તો જ એ કાર્ય ખૂબ સુંદર રીતે થઈ શકતું હોય છે અને બીજા લોકોને પણ એ ગમતું હોય છે. આપણે પણ આપણા કાર્યને પૂજા માની અને એ સુંદર રીતે કરવા માટેનો સૌ પ્રયત્ન કરશું.